જૂનાગઢ ખાતે નવરાત્રી રાસ ગરબા સ્પર્ધાનું આયોજન થયું. આ સ્પર્ધામાં જુદા જુદા ગામડા અને શહેરોમાંથી યુવક અને યુવતીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સ્પર્ધામાં હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયારાસ ગરબા મંડળે પ્રથમ સ્થાન મેળવ્યું. હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયારાસ ગ્રુપ રાજ્યકક્ષાની સ્પર્ધામાં પણ ભાગ લેશે.
માળિયા ખાતે જૂનામાં જૂની ગરબી આખી છત્રી સમાજની લીમડા ચોક ગરબી મંડળ જે છે, એમાં હમણાં તારીખ છ ના ગુજરાત સરકાર દ્વારા રાસ ગરબા હરીફાઈનું આયોજન કરેલું હતું. એમાં અમારા લીમડા ચોક ગરબી મંડળે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. થોડાક ટાઈમ પહેલાં જ કલ ખેલ મહાકુંભમાં પણ એમાં પણ જે આ અમારા લીમડા ચોક ગરબી મંડળ ક્ષત્રિય યુવક મંડળ દ્વારા ભાગ લીધો હતો, એમાં પણ પ્રથમ નંબર આવેલો છે.